નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જિલ્લા કલેક્ટર કાર્યાલય દ્વારા આંગણવાડી સહિત વિવિધ શાળાઓને લઈને મહત્વનો GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લાની તમામ સરકારી, બિનસરકારી શાળાઓ અને આંગણવાડી પાઠશાળા, પ્લે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આઠ પાંચ બે હજાર પચીસથી આગામી આદેશો સુધી રજા જાહેર કરવામાં આવી રહી છે. તમામ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓ શાળામાં હાજર રહેશે અને વિભાગીય કામગીરી કરશે. આ સમયગાળા દરમિયાન યોજાનારી બધી પરીક્ષાઓ પણ આગામી આદેશો સુધી મુલતવી રાખવામાં આવી છે. આ સંદર્ભે તમામ સંસ્થાઓના વડાઓને સૂચના આપવામાં આવી રહી છે કે તેઓ આદેશનું પાલન સુનિશ્ચિત કરે, અન્યથા તમારી સામે નિયમો મુજબ કાર્યવાહી કરવામાં આવશે. આ જાહેરાત જિલ્લા કલેક્ટર જોધપુર દ્વારા કરવામાં આવી રહી છે. જિલ્લાની તમામ સરકારી, બિનસરકારી શાળાઓ અને આંગણવાડી પાઠશાળાઓને રજા જાહેર કરવામાં આવી છે. આઠ પાંચ બે હજાર પચીસ ના રોજ આ આદેશ કરવામાં આવ્યો છે, એટલે કે આજથી આ રજાઓ જાહેર કરવામાં આવી છે. આગામી આદેશ ના કરવામાં આવે ત્યાં સુધી શાળાઓમાં રજા રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.